બનાસકાંઠા જિલ્લાની એશિયાની નંબર 1 બનાસ ડેરીની ચૂંટણી જાહેર થતાં જ સહકારી આલમમાં ગરમાવો આવી ગયો છે. બનાસ ડેરીની ચૂંટણીનું વિધિવત જાહેરનામું આજે પ્રસિદ્ધ થઈ ગયું છે, જે મુજબ આગામી 10મી ઓક્ટોબરે મતદાન થશે, જ્યારે 11મી ઓક્ટોબરે મતગણતરી હાથ ધરાશે. બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી સહકારી સંસ્થા બનાસ ડેરીની ચૂંટણીનું આજે જાહેરનામું પ્રસિદ્ધ થયું હતું. બનાસ ડેરીના ચૂંટણી અધિકારી અને પુરવઠા અધિકારી કે કે ચૌધરીએ પ્રસિદ્ધ કરેલા જાહેરનામામાં ચૂંટણીના વિગતવાર કાર્યક્રમ પર એક નજર કરીએ તો ઉમેદવારી પત્રો ભરવાની મુદત 16 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બર નિયત કરાઈ છે, જ્યારે ઉમેદવાર પત્રોની ચકાસણી 23મી સપ્ટેમ્બરે થશે. ઉમેદવારી પત્ર પરત ખેંચવાની અંતિમ તારીખ 29મી સપ્ટેમ્બર છે, જ્યારે 30મી સપ્ટેમ્બરે માન્ય ઉમેદવારોની યાદી જાહેર કરી ચૂંટણી પ્રતીકની ફાળવણી થશે. જ્યારે 10 ઓક્ટોબરે 9થી 5 દરમિયાન મતદાન થશે, જ્યારે 11 ઓક્ટોબરે કલેક્ટર કચેરીએ મતગણતરી યોજાશે. બનાસ ડેરીના વર્તમાન ચેરમેન શંકરભાઈ ચૌધરીની પેનલ ચૂંટણી જંગમાં ઉતરશે, ત્યારે સામે કોઈ પેનલ બનાવી ચૂંટણી જંગ ખેલવા ઉતરશે કે પછી ફરી એકવાર શંકરભાઈ ચૌધરી બિનહરીફ બની સત્તા સંભાળશે, તેના પર સૌની મીટ મંડાઈ છે. જો કે બનાસ ડેરીમાં પુનરાવર્તન કે પરિવર્તન તેનો ફેસલો તો મતદારો જ કરશે.